ભાભરમાં પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીને અકસ્માતમાં પગે ઈજા પહોંચતા પોલીસે સારવાર કરાવી વિદ્યાર્થીને વર્ગખંડ સુધી પહોંચાડ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ભાભર વિસ્તારમાં એક વિદ્યાર્થી પરીક્ષા આપવા જતા અધવચ્ચે અકસ્માત સર્જાયો હતો. યુવકને પગના ભાગે ઈજા પહોંચી હતી. બનાવની જાણ ભાભર પોલીસને થતાં ભાભર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી પહોંચી હતી. યુવકને સારવાર કરાવી વર્ગખંડ સુધી યુવકને પહોંચાડ્યો હતો. ગુજરાતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલુ છે, જે અંતર્ગત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા સ્થળ પર અલગ અલગ વ્હીકલથી પહોંચતા હોય છે. જેમાં આજે બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થી સાથે રોડ પર અકસ્માત સર્જાતા પગના ભાગે ઈજા પહોંચી હતી. જોકે બનાવની જાણ ભાભર પોલીસને થતાં ભાભર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડીને પહોંચી હતી અને ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે મારુતિ હોસ્પિટલ ખાતે પહોંચાડી સારવાર કરાવી હતી. જે બાદ પોલીસે વિદ્યાર્થીને તરત જ વિદ્યાર્થીના પરીક્ષા સ્થળ મોડલ સ્કૂલ ભાભર ખાતે પહોંચાડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જોકે પોલીસ વિદ્યાર્થી સારવાર કરાવી વર્ગખંડમાં મૂકવા જતાનો વિડીયો પણ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર.